ડીસા પાટણ હાઈવે જૂના ડીસા પર અકસ્માત, બે વાહન ચાલકો થયા ઘાયલ. અલ્ટો કારે આ બાઇક અને એક્ટિવાને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. બનાસકાંઠા જિલ્લાના ડીસા પાટણ હાઈવે પર જૂના ડીસા સતરાહ શહીદ દરગાહ પાસે અકસ્માત સર્જાયો હતો. ડીસા તરફથી આવી રહેલી અલ્ટો કારના દારૂ પીધેલા ચાલકે એક બાઇક અને એક એક્ટિવાને પાછળથી ટક્કર મારતા બંને વાહન ચાલકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર અલ્ટો કારે બાઇક અને એક્ટિવાને એટલી જોરદાર ટક્કર મારી હતી કે બંને વાહનોના ટુકડે ટુકડા થઈ ગયા હતા. અલ્ટો કારમાં બે લોકો સવાર હતા, જે બંને દારૂના નશામાં હોવાનું જાણવા મળ્યું છે. અલ્ટો કારમાંથી નંબર પ્લેટ GJ 08 BB 3707 મળી આવી હતી અને બે પાણીની બોટલોમાં દારૂની ખાલી બોટલો પણ જોવા મળી હતી. અલ્ટો કાર ચાલક આસેડા ગામના હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં બાઇક ચાલક ગણપતભાઈ માળી, રહેવાસી ગંગાનગર, બાઇક નંબર GJ 08 AS 0955 અને એક્ટિવા ચાલક સંજયભાઈ દરજી, રહેવાસી જૂના ડીસા, એક્ટિવા નંબર GJ 08 DQ 1068 ગંભીર રીતે ઘાયલ થયા હતા. ગણપતભાઈ દૂધ લઈને જૂના ડીસા જતા હતા ત્યારે આ ઘટના બની હતી. આ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેના કારણે પાટણ હાઈવે પર વાહનોની ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક 108ને જાણ કરતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી અને બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્ત બાઇક નંબર GJ 08 AS 0955, ચાલક ગણપતભાઈ માળી, રહેવાસી ગંગાનગર. એક્ટિવા નંબર GJ 08 DQ 1068, ચાલક સંજયભાઈ દરજી, રહેવાસી જૂના ડીસા. અહેવાલ અમૃત માળી, Pradipt Antral ન્યૂઝ, deesa.